ચિત્રા સિદસર રોડ ઉપર પશુ પકડવા ગયેલી ટીમ ઉપર હુમલો કરનાર ચાર પૈકી બે જણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે બે આરોપીને ઘટનાસ્થળે લઈ જઈ તેને ઉઠબેસ કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરમાં બીએમસીના કોન્ટ્રાક્ટર હેઠળ રેઢિયાળ પશુઓ પકડવાની કામગીરી કરતા બે વ્યક્તિઓ ઉપર તાજેતરમાં ચિત્રા સિદસર રોડ ઉપર કામગીરી દરમિયાન ચાર શખ્સોએ હથિયારો વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ઘટનામાં પોલીસ ફરિયાદ બાદ વરતેજ પોલીસે ચાર પૈકી બે શખ્સોને ધરપકડ કરી લીધી હતી. શહેરમાં રેઢિયાળ પશુઓ પકડવાની કામગીરી કરતા ખાનગી કોન્ટ્રાક્ટરના માણસો પર અવારનવાર હુમલાની ઘટનાઓ બને છે અને એ પણ પોલીસની હાજરીમાં. ત્યારે 2 દિવસ પહેલા બીએમસીના અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટરના માણસો ચિત્રા સિદસર રોડ ઉપર ફિલ્ટરની ટાંકી પાસે આવેલ મીરાનગર નજીક રોડ ઉપર પશુ પકડવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે ચાર શખ્સો હથિયારો સાથે આવ્યા હતા અને કામગીરીમાં અવરોધ ઊભો કરી કોન્ટ્રાક્ટરના બે માણસો પર જીવલેણ હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં ઈજાગ્રસ્ત બંને માણસોએ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં સારવાર બાદ એક વ્યક્તિએ ચારેય હુમલાખોરો વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે આ ફરિયાદના આધારે વરતેજ પોલીસે ચાર પૈકી બે શખ્સોની ધરપકડ કરી હતી. અન્ય બે શખ્સો ફરાર થઈ જવા પામ્યા હતા, જ્યારે આ બે શખ્સોને ઘટના સ્થળે લઈ જઈ તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને જાહેરમાં ઉઠબેસ કરવામાં આવી હતી.